હેલો, નમસ્તે મિત્રો. છેલ્લા બે ત્રણ દિવસથી અતિ ભારે અને બેહદ વધારે વરસાદ ઘણી જગ્યાએ વરસી રહ્યો છે અને પુષ્ય નક્ષત્ર પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડી રહ્યું છે. તે રૌદ્ર સ્વરૂપ વરસાદ પણ માણસોને દેખાડી રહ્યો છે. ગુજરાત ઉપર એક પછી એક વરસાદની સિસ્ટમ આવતી જાય છે અને વરસાદના ભૂકા કાઢતી જાય છે અને વિખરાતી જાય છે. ફરી નવી સિસ્ટમ ઊભી થઈને પાછી આવી જાય છે અને વરસાદ વરસાવતી જાય છે. આવો દોર વરસાદની શરૂઆતથી જ થઈ રહ્યો છે. વરસાદનો બીજો રાઉન્ડ સાત તારીખથી શરૂ થયો હતો, જે દોર આજે પણ યથાવત છે અને સમગ્ર ગુજરાતને ધમરોળી રહ્યો છે. છત અને અછતની હોડમાં અત્યારે વરસાદ છતે છત ચાલી રહ્યો છે, એટલે ખેડૂતની ખુશીમાંથી અત્યારે થોડી નફરત ઊભી થઈ રહી છે, કેમ કે ખેડૂતોને મોલાતના વાવેતરમાં નુકસાન થઈ રહ્યું છે. નેદણી સંતોષકારક થઈ નથી, સાતી ખેતરમાં સંતોષકારક ચાલી નથી શક્યું, નિંદામણ મતલબ ખડનો ખેતરમાં પ્રકોપ હોય એટલે ખેડૂતો નિરાશ થઈ જાય છે. અને વરસાદે ખેડૂતોને છેલ્લા પંદર દિવસમાં ધરવી દીધા છે અને એમાંય તે છેલ્લા પાંચ દિવસથી કોઈ કોઈ જગ્યાએ વરસાદ અતિશય વધારે વરસી રહ્યો છે અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા થોડાક દિવસમાં ગુજરાતમાં પોરબંદર, જુનાગઢ, દ્વારકા, સુરત જેવા વિસ્તારોમાં ખૂબ વરસાદ પડ્યો છે. તેમાં ખાસ કરીને ત્રણ વરસાદની સિસ્ટમ જવાબદાર છે, જે એક પછી એક ગુજરાત ઉપર આવતી રહી છે અને ધમરોળતી ગઈ છે. અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એટલે ત્યાં પણ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના પચીસ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે અને ચોપન તાલુકામાં બે ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે.
દ્વારકાના કલ્યાણપુરમાં અગિયાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. માણાવદરમાં દસ પોઈન્ટ સાત ઇંચ વરસાદ નોંધાયો છે. વિસાવદરમાં નવ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ સુરત, નર્મદા તેમજ નવસારીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અને ત્યાં સુરતમાં છ પોઈન્ટ ચાર ઇંચ, મહુવા સુરતના છ ઇંચ, જોડિયા છ પોઈન્ટ ત્રણ ઇંચ, કચ્છ માંડવીમાં છ પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને નવસારીના ગણદેવી, ચીખલી અને ખેર ગામમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બધે જ ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેને લીધે પૂર્ણા અને કાવેરી નદીમાં જળસ્તર વધ્યું છે અને પલસાણની અંદર સાત પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તેમજ કેશોદમાં સાત પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. બારડોલીમાં આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. કરપડામાં આઠ ઇંચ વરસાદ નોંધાયો છે. દ્વારકામાં આઠ ઇંચ વરસાદ, વાપીમાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તેમજ માળિયા હાટીના, ચીખલી અને ઉપલેટામાં છ છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કલ્યાણપુરમાં અગિયાર ઇંચ, માણાવદરમાં દસ ઇંચ વરસાદ નોંધાયો છે અને આવનારા પાંચ દિવસમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અને પોરબંદર અને દ્વારકામાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તેમજ ગીર સોમનાથ અને જૂનાગઢમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. રાજકોટ, બોટાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. તેમજ ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ઉત્તર ગુજરાતમાં વરસાદની ઘટ જણાઈ રહી છે, જેના ઉલટું પોરબંદર જેવા વિસ્તારમાં ઓગણીસ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. અને ઘેડ વિસ્તારમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે અને ગુજરાતના ઘણા ડેમ ભરાઈને ઓવરફ્લો થયા છે અને ઘણી બધી નદીઓમાં ઘોડાપૂર આવેલું છે અને ઘણા ગામમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે અને સંપર્ક વિહોણા થઈ ગયા છે.
અને એનડીઆરએફની ટીમને બોલાવવામાં આવી છે, જે પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી શકે છે. તેમજ છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદને લીધે દ્વારકા બેટમાં ફેરવાયું હતું અને તેનું હવાઈ નિરીક્ષણ મુખ્યમંત્રીએ કર્યું છે. તેમજ ગુજરાતમાં પૂરને કારણે ત્રણસોથી વધુ લોકોનું એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ કર્યું છે અને એકલા દ્વારકામાં જ છેલ્લા દસ દિવસમાં પચાસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના એકત્રીસ જળાશયો સંપૂર્ણ છલકાતા નીચાણવાળા વિસ્તારોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે અને છેલ્લા છ કલાકમાં કલાકમાં રાજ્યના એકસો અગિયાર તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. અને અત્યારે દરિયામાં જોરદાર કરંટ જોવા મળે છે અને વીસ વીસ ફૂટ જેટલા મોજા ઊંચા ઉછળી રહ્યા છે અને માછીમારોને દરિયામાં નહીં જવાની ચેતવણી આપવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આવનારા ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર અત્યારે કરવામાં આવ્યું છે. તેમજ તારીખ છવ્વીસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમ કે બંગાળની ખાડી ઉપર જે લો પ્રેશર સિસ્ટમ હતી તે આગળ વધીને મધ્યપ્રદેશ સુધી આવી રહી સુધી આવી ગઈ છે અને અને આ સિસ્ટમ ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદ વરસાવી શકે છે. અને હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં તારીખ છવ્વીસ સુધી ભારે વરસાદની આગાહી છે, જેમાં જે એક ઇંચથી દસ ઇંચ સુધી વરસાદ વરસી શકે છે અને એક પછી એક સિસ્ટમ આવતી જશે અને વરસાદ વરસાવતી રહેશે.